સામાન્ય ચૂંટણીની જાહેરાત થતાં સમગ્ર જિલ્લામાં રાજકીય માહોલ સક્રિય બન્યો છે. વલસાડ નગરપાલિકાના 11 વોર્ડની 44 બેઠકો માટે 190 ઉમેદવારો, પારડી નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે 120 કાર્યકર્તાઓ અને ધરમપુર નગરપાલિકાના 6 વોર્ડની 24 બેઠકો માટે 120 ભાજપના કાર્યકર્તાઓએ દાવેદારી નોંધાવી છે. વલસાડના વશિયર સ્થિત શ્રીજી પાર્ટી પ્લોટ ખાતે ભાજપના આગેવાનો દ્વારા ટિકિટ ઈચ્છુક ઉમેદવારોની સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કોંગ્રેસના આગેવાનો અને તેમના પરિવારજનો દ્વારા ભાજપમાં ટિકિટની માંગણી કરવામાં આવતા રાજકીય વાતાવરણ વધુ ગરમાયું છે. આ ઉપરાંત ઉમરગામ તાલુકા પંચાયતની 2 બેઠકો અને કપરાડા તાલુકા પંચાયતની 1 બેઠકની પેટા ચૂંટણી માટે પણ ભાજપના ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે. પાર્ટી દ્વારા તમામ બેઠકો માટે ઉમેદવારોની આખરી યાદી 31 જાન્યુઆરી સુધીમાં જાહેર કરાશે.
આ વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા વલસાડ, પારડી અને ધરમપુર અને ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી ઉમરગામની ફણસા 1 અને ઉમરગામની જ સરીગામ 2 અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ, એ ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીને માટે પ્રદેશ તરફથી નિયુક્ત થયેલા ત્રણ જેટલા નિરીક્ષકો આજે વલસાડ જિલ્લાની અંદર જે દાવેદારી કરવા આવ્યા છે એ અને અપેક્ષિતની શ્રેણીમાં જે લોકો સેન્સ આપવા આવ્યા છે એ પોતાનો દાવો રજૂ કરવા માટે અને એમને સાંભળવા માટે પ્રદેશની નિરીક્ષકોની ટીમ આવી છે. એ નિરીક્ષકોની ટીમ દરેક જણને સંતોષકારક સાંભળશે અને એના આધારે પ્રદેશની અંદર આજે કુલ નામો જે છે એ બધા જ નામો જશે અને આના પછીની જે પ્રક્રિયા છે એ જિલ્લા સંકલનની બેઠક મળશે અને જિલ્લા સંકલનની બેઠક પછી પાર્લામેન્ટરી બોર્ડ મળશે અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર જે કંઈ જિલ્લા સંકલનની અંદર જે ચર્ચા થઈ છે તે પાર્લામેન્ટરી બોર્ડની અંદર રજૂ કરતા કુલ ચિત્ર પાર્લામેન્ટરી બોર્ડની અંદર સ્પષ્ટ થશે.